આજરોજ વડોદરા શહેરના વોર્ડ નંબર પાંચના વિસ્તારોમાં વિવિધ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. વિકાસની ગતિએ ચાલતી ભારતીય જનતા પાર્ટી, જેમાં આજરોજ વોર્ડ નંબર પાંચના વિવિધ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં એસવાયએફ ગ્રાઉન્ડ ચંદ્રનગર ખાતે વિકાસના કામો કરવામાં આવ્યા હતા. બીજી બાજુ મેલડી માતા મંદિર ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટી સંગઠનની વોર્ડ પાંચના મનોજ શાહ અને સમગ્ર ટીમ, કાઉન્સિલર હિતેન્દ્ર પટેલ, નૈતિક શાહ, તેજલબેન આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
વિકાસની હરણફાળને જોડીને વોર્ડ નંબર પાંચમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાઉન્સિલરોને સાથે સંગઠનની ટીમને જોડીને વિસ્તારના જે માગ આવતા કામો છે, એમાં મૂળ એક લોકોને હેલ્થ સાથે જોડીને અમારા વિસ્તારમાં આવેલું ચંદ્રગુપ્ત એપાર્ટમેન્ટ પાસે એસવાયએફ ગ્રાઉન્ડ, જ્યાં વોકિંગ ટ્રેક અને આવનાર સમયમાં લોકોને ઉપયોગી એન્ટરટેનમેન્ટ મળી મળી શકે એ માટેનું એક આયોજન તમામની સાથે જોડીને કરેલું છે. એનું ખાતમુહૂર્ત આજે લગભગ દસ લાખના ખર્ચે અધિકારીઓ સાથે મળીને આ કામનું આયોજન થયું છે. એ જ રીતે સુદામાપુરી, જ્યાં જય અંબે ફળિયું છે, જ્યાં એક સેવા વસ્તી છે, એમને ઉપયોગમાં આવે એ પ્રમાણે ઉગતા મેલડી માના મંદિરના પ્રાંગણમાં એક શેડનું આયોજન કરવામાં આવ્યું છે, જેનાથી આવનાર સમયમાં આ વિસ્તારમાં જે દર શનિવારે અથવા દર વીકમાં જે ધાર્મિક કાર્ય થાય છે, એમાં તમામ ઋતુથી બચી શકાય એ પ્રકારનું એક આયોજન અહીંયા ચોક્કસ કર્યું છે, ખાતમુહૂર્ત પણ કર્યું છે.